નમસ્કાર મિત્રો, GSRTC હેલ્પરનું પ્રોવિઝનલ આન્સર કી આવી ગઈ છે. મિત્રો, આપણે એનું પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે પેપર સોલ્યુશન કરીને આપણી ચેનલ ઉપર મૂકી દીધેલું છે. મિત્રો, કોઈને પણ GSRTC helper 2025ની પેપર સોલ્યુશન જોતું હોય તો આપણા ચેનલ ઉપર આવી ગયું છે. તો મિત્રો, એક વખત તમે ચેક કરી લ્યો, તમારું મેરિટ કેટલે થાય છે, કેટલું થાય છે, જરૂરથી ચેક કરજો. આ પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે આપણે પેપર સોલ્યુશન કરવામાં આવેલું છે. તો મિત્રો, એક વખત જરૂરથી જોઈ લેજો અને આપણા મિત્રો કોઈએ પરીક્ષા આપી હોય તો એમને પણ આ વિડીયો શેર કરજો, તેથી તે લોકો પણ આ પેપર પ્રમાણે અનુમાન કરી શકે કે તેમને આ પરીક્ષામાં કેટલા માર્ક થાય છે. તો મિત્રો છે, આ છે GSRTC helper 2025નું પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે પેપર સોલ્યુશન આપણે કરી નાખ્યું છે. સૌથી પહેલાં આપણે ચેનલ ઉપર આવી ગયું છે. તો મિત્રો, ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબર કરજો અને આપણા બીજા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો, તેથી તે લોકો પણ આ પેપર પ્રમાણે ચેક કરે કે એમનું મેરિટ કેટલું થાય છે. તો મિત્રો, વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબર કરજો. ચલો મિત્રો, ફટાફટ કોમેન્ટ બોક્સમાં જણાવો કે આ પેપર પ્રમાણે તમારા કેટલા માર્ક થાય છે. ચાલો મિત્રો, ફટોફટ આપણે કોમેન્ટ કરી અને જણાવો કે તમારું આની અંદર કેટલા માર્કનું ફાઇનલ થાય છે, કેટલા માર્ક આવે છે. એના ઉપરથી આપણે અનુમાન લગાવી શકીએ કે કેટલું મેરિટ જઈ શકે છે. તો મિત્રો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબર કરો, તેથી તમને પણ આવા પેપરલક્ષી અને જનરલ નોલેજની માહિતી તમારા સુધી મળી શકે. મિત્રો, વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબર કરો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો તમારું કેટલું મેરિટ બને છે. મિત્રો, આના ઉપરથી આપણે પણ અનુમાન લગાવી શકશું કે કેટલું સુધી જીએસઆરટીસીનું મેરિટ જાય છે. એક વખત કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો.
GSRTC helper 2025નું પ્રોવિઝનલ answer key પ્રમાણે આપણે આ પેપર સોલ્યુશન કર્યું છે. તો મિત્રો, ચેનલને લાઈક કરી આપજો. એક વખત આ વિડીયોને લાઈક કરજો એટલે અને એક વખત બીજા વિડીયોને શેર કરજો, એટલે આપણા મિત્રો સુધી આ માહિતી પહોંચી જાય. મિત્રો, GSRTC helper 2025નું પ્રોવિઝનલ answer key પ્રમાણે આપણે અહીંયા પેપર સોલ્યુશન કર્યું છે. ફટોફટ ચેક કરો તમારા કેટલા માર્ક થાય છે અને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. 100એ 100 માર્કનું આપણે અહીંયા ચેક કરીને મૂકી દીધેલું છે મિત્રો. Thank you and best of luck. આગળ ભવિષ્યમાં આવી સારી સારી પરીક્ષા આપતા રહો એવી શુભેચ્છા. જય હિન્દ, જય ભારત, બેસ્ટ ઓફ લક.